ભાઈ જળહાપનું બસું બતાવું તમને. ગારો તો ખૂટતો જ નથી કા. જીગા જોવો તમે ખાલી એકવાર, બીક લાગે એવું છે. અને જુઓ અહીંયા જ વીજળી પડી હતી, આ રીતનું થઈ ગયું જુઓ. અને હવે તમને અંદર લઈ જવાના છે, અહીંયાથી જવાનું છે. આ પુલ અડધે લગન તો તૂટલ જ છે. અને ભાઈ બીક લાગે એવું છે જુઓ. કોઈ ગયા એમ નથી,
ફાઇનલી પૂગી જાઓ.
તો આજ છે વીજળી બારું તમને પાછળ બતાવી છે. વિડીયો ચાલુ કર્યા પહેલાં બધાને મહાદેવ હર. અને અમે આવી ગયા છીએ મવાથી 6-7 કિલોમીટર. મિત્રો વીજળી બારું તરીકે ઓળખાય છે આ જગ્યા અને અહીંયા વીજળી પડી હતી, તો આજે તમને એ જગ્યા વિઝિટ કરાવવાની છે. અને આવવામાં અમે બે જણા થઈ જવો, આ છે આપણો ફ્રેન્ડ. અને એ જગ્યા થાય છે અહીંથી 5-6 કિલોમીટર. અને અહીંયા આવવાની ભાઈ અમને ઘણા ખરા ના પાડી કે અહીંયા ગાડી લઈને તમે રહેવા દો, બાઇક હાલે એમ નથી. તો એવું અમને ઘણા ખરાએ કીધું મવાની અંદર. તો હવે જોઈ રિસ્ક લઈ શું થાય. અને મિત્રો વેધર ચેક કરો ભાઈ, મજા જ આવ્યા કરે એવું છે, કાંઈ ઘટે નહીં. અને આ પુલ હમણાં બની ગયો છે, નકર આ પુલ નહોતો. તો હવે ફટાફટ જઈ નીકળીએ અને જોઈ કેવો રસ્તો છે, ગાડી જાય એમ છે કે નથી, જવું તો પડશે જ. તો મિત્રો હવે ફટાફટ નીકળીએ અને અહીંયા લોકેશન સારું હતું એટલે અમે એકાદી રીલ પણ ઉતારી નાખી. મિત્રો જળહાપનું બસું છે, તમને બતાતું હોય ભાઈ જળહાપનું બસું બતાવું તમને. જળહાપ જ છે કે ભાઈ, નાનું એવું બસું મળ્યું હતું અને અહીંયાથી અમે પૂછતા પૂછતા નીકળીએ છીએ હળવું હળવું, ઉગાઈ જાય તો સારું. મિત્રો તો આ બે બાજુ ખારો છે અને ખારાની વચ્ચેથી જવાનું છે અને આવો રસ્તો આવે છે. ભાઈ આવા બહુ ખાબોચિયા આવ્યા હતા આડા પાણીના. અને અહીંયા લગન તમે મેણ મેણ પુગાડી ખાડા હોતા ને આવે છે. અને જો આ દરિયો છે આમ ખારો. મિત્રો પૂછતા પૂછતા જાય છે અને ગારો ભાઈ બહુ છે હાસીન, ઓલા ભાઈની વાત હાસી હતી, આમાં બધે ગારો જ છે નકરો. તો હવે પૂછતા પૂછતા જાય છે અને દરિયા કિનારો પણ છે એટલા માટે આ બાજુ ગારો બહુ છે. મિત્રો ઓલા ભાઈની વાત સાચી હતી, ભાઈ બહુ ગારો છે. હા આ તો મેં તમને અત્યારે બતાવ્યું ભાઈ, આવું ગમે અમને બહુ આડું આવ્યું આવું આ રીતનું ગારો. એ બારે જવું હોય તો વીજળી બારું ક્યાંક છે, અહીંથી કેટલું થતું હોય છે?
અહીંથી આમ વ્યુ જવાનું, આથી આમ દરિયો આવશે ને આથી આમ ચડી જવાનું.
હા, એટલે અહીંથી આઘું કેટલું કઈ છે?
આ વાગું તો થોડુંક છે હવે.
ઠીક ઠીક, હાલો વાંધો નહીં હો, thank you. અમે ભાઈ મેણ મેણ અહીંયા પૂગ્યા અને આ ભાઈ પેલા વેલા મેળા છે, અમે એને પૂછીએ છીએ તો હવે થોડુંક જ રહ્યું છે એમ કહે છે આ ભાઈ. ગારો તો ખૂટતો જ નથી કા.
તો.
તો મિત્રો ફાઇનલી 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 દરિયો આવી ગયો છે અને ગારો હવે પૂરો થયો છે. કાં માંડ માંડ
ફાઇનલી.
મિત્રો માંડ માંડ અહીંયા પૂગ્યા ભાઈ. બહુ ગારો હતો, વિડીયોમાં તો મેં ઓછો લીધો પણ હકીકતમાં બહુ ગારો હતો. અને હવે અહીંયાથી ગોતવાનું છે ક્યાં છે વીજળી બારું. તો મિત્રો દરિયામાં તો વહી આવ્યા છે પણ અહીંયા કોઈ માણા નથી જેને અમે પૂછીએ કે ક્યાંથી જવાય. જુઓ અહીંયા કોઈ નહીં બતાતું હોય તમને, અમે બે જ છીએ અહીંયા ખાલી. અને આમ હશે એલા
આમ આમ જાય
થોડાક લગન હાલીને જઈ કાં
જો અહીંયા કદાચ દેખાઈ જાય તો.
બહુ બહુ આઘા વહી આવ્યો આપણે આપણા ગામથી.
ગારો બહુ જ નો હતો.
ગારા મિત્રો ગારાની તો ભાઈ તમે વાત પૂછોમાં કંઈ કહેવાય એમ જ નથી ભાઈ. હવે તો હાવ બેરોબેર વહી આવ્યા છે હાલીને અને કંઈક આ રીતની જગ્યા છે. આમાં અમને કાંઈ ટપો નથી પડતો પણ ગોતવાનું ચાલુ છે. અને આવા ઝાડવા છે લાટ બધા ભાઈ. થોડુંક થોડુંક કરીને અમે બહુ આગળ આવી ગયા જુઓ. અને આ પથ્થર છે અહીંયા બહુ મોટા મોટા. અને હવે આ ગોળાય વળે ત્યાંથી જોઈ અને પાછું રિટર્ન થઈ જવાનું છે. સામે હોય કે હવે અહીંયા હોય એ અમને નથી ખબર.
2,000 years later.
મિત્રો હવે તો બહુ આગળ આવી ગયા છે અને વીજળી બારું ભાઈ અમને ક્યાંય નથી બતાતું. જુઓ જગ્યા જુઓ તમે ખાલી એકવાર, બીક લાગે એવું છે. એકલા તમે આવતા નહીં આવી જગ્યાઓમાં, પણ અમે આવ્યા છીએ, રિસ્ક લીધો છે. તો મિત્રો ફાઇનલી વીજળી બારું આવી ગયું છે. જુઓ આ છે વીજળી બારું પાછળ. અને અમારે ફરીને આવવું જોઈએ કારણ કે અમે ગાડી મેકી છે દરિયાની કાંઠે હાવ, તો ગાડી અમારે ત્યાંથી લેવી જોઈએ કારણ કે ભાઈ પાણી વધી ગયું હોય તો ગાડી વહી જાય એટલે બીક છે થોડી ઘણી. તો ફરીને આવીએ હવે અને મળી ડાયરેક્ટ અહીંયા વીજળી બારે. મિત્રો પાછા ગાડીએ વહી આવ્યા છે અને જુઓ સામેથી એક રસ્તો પડે છે ત્યાંથી જવાનું હતું, પણ અમે તો ભાઈ અહીંથી બહુ આગળ વહી ગયા હતા. ભાઈ ફાઇનલી પૂગી ગયા છે વીજળી બારે. વીજળી પડીથી જુઓ આ જ જગ્યાએ આગળ તમને બતાવું પ્રોપર. અને આ બાપુએ અમને સાવી આપી છે, હવે સાવી ક્યાંની હોય અમને નથી ખબર. તો હવે ગાડી લઈ લે મેહુલ, પછી જઈએ આપણે નીચે. અને મિત્રો અમે તો અહીંયાથી આવ્યા હતા દરિયાની કાંઠે ને કાંઠે નીચેથી અહીંયા આવ્યા હતા અમે નીચેથી, પણ રસ્તો ખાસો રસ્તો છે આ. અને મિત્રો તમારે અહીંયા આવવું હોય તો ગાડી થ્રુ અહીંયા વહી આવે છે. અને જુઓ અહીંયા જ વીજળી પડી હતી, આ રીતનું થઈ ગયું જુઓ. અને હવે તમને અંદર લઈ જવાના છે તો વિડીયોમાં રહેજો. અમને બાપુએ આની જ સાવી આપી છે આ ગુફાની, અને અંદર લઈ જાય તમને. જો ભાઈ બહુ ઊંડું છે, થોડુંક આઘું રહેવું પડે. અને આ જ જગ્યાએ વીજળી પડી હતી ભાઈ, કેવું થઈ ગયું જુઓ.
જો ભાઈ આ જગ્યાએથી આપણે જવાનું છે. આ રસ્તો કરેલો છે આ રીતનો અને દરિયાની કાંઠે જ છે. જુઓ બિલકુલ અહીંયાથી જવાનું છે અને ઉપર જે વીજળી પડી હતી એ ઉપર છે. અને અત્યારે જઈએ છીએ આપણે વીજળી પડી હતી એની અંદર, વીજળી પડી હતી એની અંદર જવાનું છે. તો વિડીયોમાં રહેજો અને તમને પ્રોપર બધું બતાવીએ. અને જુઓ કંઈક આવો રસ્તો છે ભાઈ, દરિયા કાંઠે તો આવો જ રસ્તો હોય. કા મેહુલ, મજા આવી ને?
હા ભાઈ,
પણ હાસું કે
બહુ મજા આવે, પણ પૂકા માઇન્ડ માઇન્ડ ગોતતા ગોતતા આવ.
હા ભાઈ મિત્રો, આ એડવેન્ચર થઈ ગયું અમારે ફૂલ. અમે તો આ દરિયાની કાંઠે ને કાંઠે આવ્યા હતા અહીંથી આમ, પણ અમારે ગાડી અમે દરિયાની હાવ કાંઠે મેકી હતી, તો પાણી વધુ હોય તો દિક્કત આવી જાય, એટલે અમે પછી ગાડી લઈને ઉપરથી આવ્યા. પછી કોકને અમે પૂછ્યું, એક ભાઈને અમને મળ્યા હતા, એને અમે પૂછ્યું એટલે એ ભાઈ અમને કીધું છે કે એ કે ઉપરથી રસ્તો છે. નકર જવો અમે આ જગ્યાએ તો પૂગી જ ગયા હતા, પણ અમારે ગાડી હાટુથી ઉપરથી આવવું પડ્યું. અને ભાઈ થોડુંક હજી અહીંયાથી રિસ્કી છે, તો અહીંયા પણ અમારે જવું પડશે. મિત્રો જુઓ આવી જગ્યાઓમાં તમે આવો તો તમારા રિસ્ક ઉપર આવજો, કારણ કે આ પુલ હાવ ખરાબ છે અને બહુ નીચે છે. આ પુલ અડધે લગન તો તૂટલ જ છે, થોડો થોડો હલે છે ભાઈ પુલ. તું ઘડીક કમી થઈ જાય એલા. મિત્રો આમ તો રેડી જ છે ભાઈ. જુઓ આવો પુલ છે અને અહીંયાથી જવાય છે. અમને ઓલા બાપુએ આ જગ્યાની ચાવી આપી છે અને ભાઈ બીક લાગે એવું છે જુઓ. અને દરિયાની કાંઠે બિલકુલ. અને હવે ઓલા ભાઈ આવે છે મેહુલભાઈ, હળુ હળુ હો મારો ભાઈ, નકર અહીંયા કોઈ આવશે નહીં.
કોઈ કાઢવાય નહીં આવે નકર.
હા ભાઈ ફાઇનલી પૂગી ગયા છે ઈ. અને મિત્રો ભાઈ તમારી હાટુ અમે બહુ મહેનત કરીએ, તો આવા એડવેન્ચર જોવા માટે ભાઈ અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પૂગ્યા એમ નથી
ફાઇનલી પૂગી જાઓ.
ભાઈ, હાસીન ભાઈ માંડ માંડ પૂગ્યા અમે અહીંયા. તો મિત્રો ફાઇનલી ભાઈ માંડ માંડ પૂગી ગયા અમે વીજળી બારે. અને બાપુએ અમને આખી ગુફાની ચાવી આપી દીધી. જુઓ હવે જાય છે અંદર, અને અંદર શું રીતનું છે એ તમને બતાવું. મિત્રો અંદર ભાઈ બહુ બહુ મોટી ગુફા છે, તો એ આ વિડીયોમાં ભાઈ તમને નહીં બતાવી શકું, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય. આ ગુફા છે બહુ મોટી, તો એ જોઈજો તમે પાર્ટ 2માં. મળી પાર્ટ 2માં આ વિડીયોમાં. તો જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.